સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય ગુનાઓ આચરતા કુખ્યાત છારા ગેંગના મુખ્ય સૂત્રધાર, પાકિસ્તાની આતંકવાદી સંગઠન સાથે સંપર્ક ધરાવતા અબ્દુલ પીરઅલીને નાનપુરામાંથી ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર, સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે નાનપુરા એસબીઆઈ બેંકની સામેથી છારા ગેંગનો મુખ્ય સૂત્રધાર, કાપડ વેપારી આરોપી અબ્દુલ પીરઅલી મોહમ્મદ શાકિર શેખને ઝડપી પાડ્યો હતો. અબ્દુલ શેખે સુરતના ડિંડોલી અને ઉમરા વિસ્તારમાંથી કુલ 9.89 લાખ ભરેલ બે અલગ અલગ રોકડ ભરેલ બેગની ચીલ ઝડપ કરી ગુનાને અંજામ આપ્યો હતો, જે હાલ વોન્ટેડ જાહેર હતો અને વડોદરામાં પણ બે ગુનાઓમાં હાલ વોન્ટેડ છે. અબ્દુલ શેખ તેના અન્ય ત્રણ સાગીરતો સાથે સુરત શહેર તેમજ વડોદરા શહેર વિસ્તારમાં ચોરી કરવા માટે બે બાઇક ઉપર આવી તે બાઇકમાં નંબર પ્લેટ ખોટી લગાડીને શહેર વિસ્તારોમાં રેકી કરી રોડ પર જ જતા રાહદારીઓના ચેઇન સ્નેચિંગ તેમજ બેગ લિફ્ટિંગના ગુનાઓ આચરતા હતા. ભૂતકાળમાં આરોપી અબ્દુલ શેખ વિરુદ્ધ વર્ષ 2002માં અમદાવાદ વેજલપુર પોલીસ સ્ટેશનમાં રમખાણો દરમિયાન ગુનો નોંધાયો હતો, તેમાં પકડાયો હતો તથા વર્ષ 2006માં એટીએસ અમદાવાદમાં પાકિસ્તાનમાં રહેતા જૈશ એ મોહમ્મદ સાથે સંપર્કમાં રહીને ભારત દેશ વિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોવાનો ગુનો નોંધાયો હતો તથા અમદાવાદમાં અલગ અલગ ચાર ગુના નોંધાયા હતા. તેમજ જુનાગઢ તેમજ ભુજમાં મળી કુલ ત્રણ વાર પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી.